હાલો દારૂ લઈ લો દારૂ, કંકુ ડોશી દારૂ લઈને આવી જશે.
આ ડોશી હાલ ને ઘરે, મન મહણિયામાં બહુ બીક લાગે છે.
મારા રોયા, તું તો હાવ ફાટલી નોટ જ છો. રાતે આગો એકી કરવાય નથી જાતો. તો આમ જો તું રહ્યા મહણિયામાં મારા ભેગો દારૂ વેસામ સીનો હાલ. ને આમ જો તને ખબર છે ને ગામમાં આપણે દારૂ શું કામ નથી વેચતા? કે પોલીસ વાળા રહ્યા ને એ આપણને ઘડીક વારમાં પકડ લે, એટલે જ આપણે આ મહણિયામાં દારૂ વેચી છીએ. પોલીસ વાળાને કાંઈ ખબર ન પડે. <laughs> અરે બેટા ગરાગ જ ના આવ્યો પણ. હાલો કંકુ ડોશી આવી તો દારૂ લઈને. હમ
હા આયો જો.
હા જાડિયો આયો.
કંકુડો છે, લાય લાય દારૂ લાય દારૂ.
શું કીધું? મારા રોયા તે દારૂ કીધું ને એ તો બરોબર છે, પણ આમ જો હવે આમ જો હો જાય કે નો બોલતો. પોલીસ વાળા રહ્યા ને તારા બાપ આટલામાં સકરા કરતા હોય, સાંભળી જાય ને તો તને મારશે ને આપણે ત્રણેયને મારશે. આમ જો હરી એક દિન બોલવાનું
હા હા લાવો ને હવે.
એક ને અલે એક આય
હા એક જ. હા હા કડક છે ને?
પૈસા ની કડે કે દોય કંકુ ડોશીન માલ થોડો મોરો હોય.
દસ શું પણ શું ઉતાવળ કરો છો? હાલો. હા હા હમ
હા ઓય મારા રોયા આયા નાયા નો આપું. મારો માલ રહ્યો ને એટલો આંકડો છે ને કે તું આમ જો બે ગોંટી આપી ને તો ફૂલ
ઘડીક તો કમો પીવા તો ગયો.
ઉપર આય ન પીવો. એટલે ડોહા આ તો આને ટલ્લી થઈ ગયો. રાવણ ઘીરે કાઢું. હાલે ઉપર ઉપર આયથી.
અરે ડોશી, હવે ઘરે જઈશ ને હા તો મારી વહુ મને મારશે. ઘરે નથી જવું, આજની રાત મહણીએ હુઈ જશે.
મારા રોયા તું ઘીરે નહીં જાય તો પોલીસ વાળા મને મારશે.
હાલો હાલો બા. હે બા, જો તમે મારું માનતા હતા ને કે મારા બાપુ દારૂ નથી પીતા, જો આ પીએ મારા બાપુ દારૂ.
હા હોમાં બટા તારું હાસુ હો. હાલે ઊભો થા તો, ઊભો થા તો. કઈ કંકુ ડોશી આ દારૂ ધંધો બંધ કરી દીજે હો.
ઓય બહુ લવ લવ નો કે તારા ઘરવાળાને કાલે કંકોત્રી નથી મોકલતી કે મારા અહીંયા દારૂ પીવા આવજે ને સો કોઈની આવે હે હો.
તે આને હાવ બગાડી નાખ્યો હે.
ઓય ઈ તો એની રીતે બગડ્યો હે કે મેં નથી બગાડ્યો.
તું દારૂ ધંધો બંધ કરી દીજે અને ગામમાં પોલીસ વાળા આવશે ને તો તને પકડાઈ દઈશ.
અલે દારૂ ધંધો તો આજે બંધ નહીં થાય ને કાલે નહીં થાય, તારથી જી થાય ને એ કરી લે જા.
હાલે તું ઊભો થા.
નીકળો ને ટાઈને મારી જો પછી. અલે યો યો જાય એમ કો બબડા મારા બેટા કંકુ ને દાબ દેવાયા. લે આ કંકુ કેટલી ભૂંડી ખબર હે? પાંચ વર્ષ દારૂ ધંધો કરે કોઈ પકડાતી નથી તો આ પોલીસ વાળાથી શું પકડાવ? વન ડે ઠેકીને ભાગી તો ખબર હે?
આ લે લે, આ બાબલો આવી ગયો તો. એ હા એ બાબલા,
તે લાવો એક બનજો કંકુ ડોશી.
મારા રોયા હરવે બોલ લે, પોલીસ વાળા છે ને એટલા માટો મારતા સાંભળી જશે ને તો કુલા કીને રાતા.
હા તો લાવો એક.
હલે પચાસ રૂપિયા લે
હા પણ દાવ છું, થોડુંક મને પીવા દો પસે.
પૈસે. હે તે ગોંઠિયા પી લે અને આમ જો ઓછું પીજે, મારું દારૂ બહુ છે આકરો
હા હા, આ બહુ આકરું છે હો કંકુ ડોશી આ તમારો દારૂ તો.
હોય જ તેને. લા લા પૈસા લે.
ઓલફા પીવા આવીશ ને તો બે ના તમને હાર્યા દઈ દઈશ તમ તાર.
આ મારા ગામના બધા મફતિયા જ છે, મને જ રમાડી પૈસા તો લૂંટી જ જાય મારા. કાલ આઈને ત્યાં લેતો જજે. ઉપર હાલ ઘીરે ઉપર ઘીરે
હા પણ જાઉં છું ખરી રહ્યો ને પણ.
ઘીરે ઉપર લે ઉપર લા વિયો
આ મારા રોયાને દુકાને બટેકા લેવા મોકલો અને આ આવીને દારૂ પીવે હે. એ ડોશી, તું આ દારૂ ધંધો બંધ કરી દે. આ ગામમાં પોલીસ વાળા આયા ને તો પેલું નામ તો તારું જ ઠોકીશ.
ઓય બા બક બક નો કર, તારા ઘરવાળાને શોખ છે ની આયા દારૂ પીવા આવે છે. કઈ કંકોત્રી નથી મોકલતી કે મારે અહીંયા દારૂ પીવા આવજે. હરવી ની જો. હા
એ તું મારા હામું બોલમાં હો, ટાંગા ભાગીને હાથમાં દઈ દે.
એટલે હું કરી લઈશ તું. હવે હાલતી ની થા, હાલતી ની.
અલે તું આમ ઊભો થા મારા રોયા.
બસ જોયું તારા જીવ્યું.
હે મારો રોયો આયા દારૂ પીવા.
બસ મારી બેટી કંકુ ડોશી સમજાવે. આ કંકુ ડોશી ને એટલી ત્યાંની દીકરી છે ને કે પાંચ વર્ષ દારૂ ધંધો કરે કોઈ પોલીસ વાળા હાથમાં ન આવી. અને આ કંકુ ડોશી રહે ને કોઈ હાથમાં અમથી નહીં આવે. હા તમને બહુ બોલે ના વેસો એટલે મારી બેટી લે હેઠો બેસ ને હામું જો હેજી તો.
એ બા, મારો માને પણ.
આને મારું નહીં તો હું સાટું? કેટલો દારૂ પી ગયો મારો રોયો.
તારે પીવો છે? લે પી.
હવે દાન તોડવો જ છે. મારો રોયો મારા માથે દારૂ ઉડાડ્યો.
હું રસ્તામાં બાજુ હું થયું?
એ સાહેબ, આ દારૂ પી ગયો હે.
અરે બાપરે, દારૂ પી ગયો.
હા.
દારૂ વેચીને તમે ગોતવા આયા હે અને આ દારૂ પી ગયા. એ કરી નાખ આમ નાખ. એ આ દારૂ પી ગયો હે અને આ દારૂ ક્યાં લાવ્યો છે ને એને ખબર દોવાય. અને દારૂ વેચે ને પકડી જશે. હોય છે ને દારૂ ક્યાં લાવ્યો?
એ દારૂ ક્યાં લાવ્યો?
એ ઉભો રે.
મારા દીકરા ગામમાં નકરા બોલ દારૂ જ પીતા છે, બીજો બંજુ લઈને આવ્યો. એ નાખ દારૂ, નાખ દારૂ.
એ સાહેબ મને ખબર છે.
હે કોણ વેચે?
હા, અમાર ગામની કંકુ ડોશી.
કંકુ ડોશી.
હા, મહણિયામ દારૂ વેચે.
અરે બાપ રે, મહણીયા દારૂ વેચે.
હા
મારી દીકરી કંકુ ડોશી મહણિયામાં દારૂ વેચે. હે એટલે કે ને આપણે જેટલી વાર આવી ગામમાં આટો મારીને વહી જાય, મહણિયામાં કોઈ જાતા નથી. અને મહણિયામાં કોઈ થોડા જાય, મહણિયામાં બધાને બીકઈ લાગે. મારી દીકરી ત્યાંની દીકરી. હાલો મહણિયા જવું હે, મહણી કી બાજુ હે?
એ સાહેબ આમ જ છે.
હાલો ગાડી પર પડી આય. હાલો એવું ભાર્યો. આપણે અહીંયા જઈશું ને તો હકેલો ખાઈ નાખીને ભાગી જાય છે. એક કામ કરી, આ બે ને પાછા કાઢી. જો અહીંયા જઈને બધોય દારૂ ક્યાં હે બધું બોલાય. અને આમ જો તો મને ખબર પડી ને મેં મોકલ્યા તો મારી મારી તોડ નાખી. હા જા,
સાહેબ, જેલમાં નહીં લઈ જાવ ને પછી?
નહીં લઈ જાવ જા. હાલ હાલો આપણે વાહે જવી ખાના. હાલો
હે ડોહા, આ ગરાગ આવતા કેમ બંધ થઈ ગયા? હવે ટેમ થયો હે ને ફૂલમ ફૂલ. આ લે લે, આ જાડી વાય આયા.
હા,
આય તમારી મને તમ પાછા કાં આયા?
દારૂ લેવા, દારૂ કયો લાવો.
મારા રોયા, તમારી વહુ મને પોલીસ વાળાની ધમકી દઈને ગયું છે ને હું તમને દારૂ દઉં નથી દેવો. લે
તમને પોલીસ ની બીક લાગે છે? પોલીસ ની?
લે જાડિયા, ઈ પોલીસ વાળાની મને આટલી બીક નથી લાગતી. અને ઓલો ટકલો છે ને, ઈ ટકલાની તો હું આટલી બીક ન રાખું. ઈ રહ્યો ને એ આટલા માટા મારતો જ હોય, બહુ લાવ લાવ કરતો હોય. હું આમ ને ઓલો સાહેબ ને હું મોટો સાહેબ, કોક દીક મારા હાથ મારો તો ફોન નાખો હે. હા,
ટકો ફોડી નાખો. ટકો તારા બાપની મિલકત છે? હે હે ડોશકી, ટકો ફોડવો રે, તારો ઘાઘરો બગાડ નાખું રે.
ના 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 ના
તારી માને તારા ઘરવાળો કોણ?
સાહેબ,
હે લુખા, આ તું જ શીખવાડે ને બધું દારૂ વેચવાના ધંધા. આ આ મારા દીકરા બોલો મહણિયામાં દારૂ વેચે. એ ડોશી મહણિયામાં શું કામ દારૂ વેચે?
એ સાહેબ, એમાં એવું છે ને, જો અમે ગામમાં વેચતા હોત ને તો તમે મને આમ જો બાસે બાસે ગોતી લેત. એટલે હું આ મહણિયામાં વેચું એટલે તમને ખબર ન પડે.
તોય પકડાઈ ગઈ ને, તોય પકડાઈ ગઈ. હાલ જેલમાં, હાલ જેલમાં, હાલ જેલમાં, હાલ.
તું છે મારા રોયા છે. હુઈ, હુઈ, દારૂ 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 હેલો. હાલ.